નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત સરકારે બે હજાર બાવીસમાં સરકારી હોસ્પિટલ પીએચસીમાંથી સીએચસીની મંજૂરી હોવા છતાં હજી કોઈપણ પાયાની ઈંટ વાઘોડિયા સરકારી હોસ્પિટલમાં મૂકવામાં આવી નથી. વાઘોડિયા વર્ષ બે હજાર બાવીસ રાજ્ય સરકારે રાજ્યોના કેટલાક પીએચસીને સીએચસીમાં રૂપાંતર કરી લોકોને સારી સુવિધા આપવાની જાહેરાત કરી હતી, જે પૈકી વાઘોડિયા પીએચસીને બદલે સીએચસીમાં રૂપાંતર કરવાની મંજૂરી બે હજાર બાવીસમાં મળી હતી. આ વાતને બે વર્ષ થયા હોવા છતાં હજી કોઈપણ જાતની કામગીરી કરવામાં આવી નથી. નવી બિલ્ડિંગ બનાવવાનું હોવાને કારણે પહેલેથી જ વાઘોડિયાથી આઠ કિલોમીટર દૂર અલવા ગામે વાઘોડિયા સીએચસી સેન્ટર કામચલાઉ ઊભું કરી દેવામાં આવ્યું છે. વાઘોડિયાની જનતાને ત્યાં જવા મુશ્કેલી પડી જતી હોય છે, કેટલાને તો ખબર પણ હોતી નથી. જર્જરિત બિલ્ડિંગને તોડી નવી સીએચસી બિલ્ડિંગને બનાવવા માટે ગુજરાત સરકાર દ્વારા મંજૂરી આપી દીધી છે. તેમ છતાં વાઘોડિયા તાલુકાના અનેક ગામોને સારવાર લેવા આવતા હોય અને ઇમરજન્સી હોય ત્યારે કોઈનું મૃત્યુ થાય એની કોઈ નવાઈ નથી. અગમ્ય કારણોસર કોઈનું અકસ્માત કે હત્યાના બનાવમાં પોસ્ટમોર્ટમ માટે જરૂર રેફરલ હોસ્પિટલ ખાતે કાં તો એસએસજી હોસ્પિટલ લઈ જવા પ્રજાને તંત્રને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. પરંતુ સીએચસી સેન્ટર વાઘોડિયાના હોવાને કારણે અસુવિધાનો અભાવે હાલ શોભાના ગાંઠિયા સમાન બન્યું છે, જેને પગલે ગરીબ જરૂરિયાતમંદ દર્દીઓ ખાનગી દવાખાનાનો સહારો લેવો પડે છે. આ સીએચસી સેન્ટર વાઘોડિયા નગરમાં હોય તેમજ નવી બિલ્ડિંગનું કામ ચાલુ ક્યારે કરશે તાલુકાની જનતાની માંગ છે. Bureau report, Janarpan news, Pankaj Vasava, Waghodia.